કચ્છ સરહદી વિસ્તારમાં કાર્ય પ્રત્યે એજન્સીઓ વચ્ચે સમન્વય વધે અને લોકોમાં જાગૃતતા, વિશ્વાસ અને સંવેદનશીલતા વધે તે માટે સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું.
આપણા પશ્ચિમ કચ્છની અંદર જે રેન્જ આપણી છે, એ રેન્જની અંદર આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબને જે પ્રેરણાથી એક સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું પશ્ચિમ કચ્છ પોલીસે આયોજન કર્યું છે અને આ સમગ્ર સ્પોર્ટ મીટનું સુપરવિઝન અને એની પાછળ સતત મહેનત આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ કરી રહ્યા છે. સાથોસાથ તમામ અધિકારીઓ, તમામ પોલીસ કર્મચારીઓ આ સ્પોર્ટ મીટને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. સદર સ્પોર્ટ મીટ આપણા પશ્ચિમ કચ્છના જે સરહદી અને કોસ્ટલ વિસ્તાર છે, એ સમગ્ર આપણા ગુજરાતનો જે આ રેન્જનો કોસ્ટલ વિસ્તાર ના ગ્રામજનો આપણા પોલીસ અને અન્ય એજન્સીઓ સાથે વિશ્વાસ સંપાદન કરે, સાથોસાથ એની કર્તવ્ય નિષ્ઠાનું પણ એને અહેસાસ થાય અને એ દેશ પ્રેમની અંદર દેશનું કાર્ય કઈ સારી રીતે કરી શકે, સીમાની સુરક્ષા માટે, કોસ્ટલની સુરક્ષા માટે, એના માટેનો આ કાર્યક્રમ છે. સદર કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા પશ્ચિમ કચ્છની અંદર જેટલી પણ સીમા સુરક્ષા, આપણા સરહદની સુરક્ષા તેમજ પ્રશાસનની જે જવાબદારી છે એ તમામ સરકારી, કેન્દ્રીય સરકારી અને રાજ્ય સરકારી એજન્સીઓ વચ્ચે સંકલન કેમ થાય, સારું વધુ એને પરસ્પર એકબીજાની ઓળખ થાય, એકબીજાના કાર્યોમાં એકબીજી એજન્સીઓ કઈ રીતે ઉપયોગી થાય અને વધારે સારી રીતે સીમાની સુરક્ષા કરી શકાય એ માટેનું પણ આ સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું લક્ષ્ય છે. સાથોસાથ આ સ્પોર્ટ મીટની અંદર પોલીસ પરિવારને પણ સામેલ કરવામાં આવ્યો છે. આ સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસની અંદર તમામ સિનિયર સિટીઝનો, તમામ ગ્રામજનો, તમામ શહેરીજનો અને વિવિધ પ્રકારની સરકારી એજન્સીઓ, સ્કૂલ, કોલેજ અને આપણા જે વિવિધ સંસ્થાઓ છે, વેપાર છે, આપણા જે ડૉક્ટર, એન્જિનિયર અને પ્રેસ મીડિયાને પણ ટીમ્સ બનાવી અને આપણી સાથે સ્પોર્ટમાં ભાગ લેવા માટે તમામને ભાવભેરું આમંત્રણ આપ્યું છે. આ સાથોસાથ આ સમગ્ર વસ્તુને સંકલન કરી શકાય એ માટે અગિયાર તારીખે મેરેથોન દોડનું પણ આયોજન કર્યું છે. આ મેરેથોન દોડની અંદર પણ તમામ શહેરીજનો, ગ્રામ્યજનોને આપણે વધારે મોટી સંખ્યામાં જોડાવા અપીલ કરી છે. આની સાથે જે આપણા પાટણ, બનાસકાંઠા, પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છના અખંડ ભારત પોલીસ મિત્ર આપણું ભારતનું જે છેલ્લી બાઉન્ડ્રીનું ગામ કુરણ છે ત્યાં ભેગા થવાના છે. આ લોકોને, અખંડ ભારત પોલીસ મિત્રોને આપણા એક અલગ પ્રકારના યુનિફોર્મ અને કોડ આપવામાં આવ્યો છે. એને લોગો આપશું અને એને પોતાને અહેસાસ થાય કે અમે પણ આ દેશની સુરક્ષા માટે પોલીસને શું મદદ કરી શકીએ, અન્ય એજન્સીઓને શું મદદ કરી શકીએ, એ હેતુ સાથે આપણા મહેરબાન આઈજીપી શ્રી, આપણા તમામ ચાર જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબો, આપણા મહેન્દ્ર બગડિયા સાહેબ અને આપણા ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ શ્રી ઉપસ્થિત રહી અને અખંડ ભારત પોલીસ મિત્રને સંબોધન કરશે, એના આત્મવિશ્વાસમાં વધારો કરશે. આ અખંડ ભારત પોલીસ મિત્રો છે એ કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ બનશે અને એક નવી જ દિશામાં આપણે આપણા રેન્જના જિલ્લાને, ચારેય જિલ્લાઓને કઈ રીતે સરહદી વિસ્તારની સુરક્ષામાં આગળ વધારી શકીએ એ માટેના આયોજન રૂપે આપણે સ્પોલ સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરેલ છે. જેની અંદર ફરીવાર હું રિપીટ કરું છું કે અલગ વિવિધ પ્રકારની કબડ્ડી, વોલીબોલ, ક્રિકેટ, એથ્લેટ્સ રમતો, જેમાં દોડ આવશે, ઊંચી કૂદ આવશે, બરછી ફેંક, ભાલા ફેંક અને વિવિધ પ્રકારની આ રમતોમાં આપણા ગ્રામ્યજનો અને શહેરીજનો ભાગ લે એ માટે આપણા એસપી સાહેબે ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે. અને તારીખ નવ, દસ અને અગિયાર ત્રણ દિવસીય આ કાર્યક્રમ છે.
જે આપણા ટાપુઓ આવેલા છે, દરિયાઈ ટાપુ, ત્યાં પણ વોલીબોલની આપણી ટીમ ત્યાંના ગ્રામ્યજનો, નજીકના ગ્રામ્યજનો સાથે જઈ અને રમશે. જે બાબતથી પૂરો આપણો સરહદી વિસ્તાર ખૂબ જ જાગૃતતા વધશે, સંવેદનશીલતા વધશે અને દેશપ્રેમ વધશે. આવા ઉચ્ચ કોટીના ભાવ સાથે સદર સ્પોર્ટ મીટનું આયોજન કરી અને આપણા તમામ અધિકારીઓ એમાં ભાગ લેશે. અને આપણા મહેરબાન ડીજીપી સાહેબ શ્રી પોતે ખુદ આવવાનું આમંત્રણ આપવાનું અમે આપતા એ લોકોએ આમંત્રણ સાહેબે સ્વીકારી અને આપણા ઉત્સાહમાં અનેક ગણો વધારો કર્યો છે. તો આપના માધ્યમથી હું આ સ્પોર્ટ મીટમાં મેરેથોન દોડની અંદર સૌથી વધારે લોકો આપણા મેરેથોનમાં ભાગ લે એવી હું અપીલ કરું છું.
સાહેબ, આજે સ્પોર્ટ મીટમાં રજીસ્ટ્રેશન માટે શું કઈ આયોજન કર્યું?
નહીં, આ મેરેથોનની અંદર સ્પોર્ટ મીટમાં તો રજિસ્ટ્રેશન નથી. એની અંદર તો જે બાઉન્ડ્રી ઉપર જે રમાય છે એ ત્યાં ગ્રામ્યજનોના, સ્થાનિક પોલીસ ગ્રામજનોના ગામમાંથી સારા છ ખેલાડીઓ, કોઈ ગેમ્સ ફૂટબોલ હોય તો એ ફૂટબોલના, અરે વોલીબોલ હોય તો વોલીબોલના છ પ્લેયર, કબડ્ડી હોય તો કબડ્ડીના છ સાત પ્લેયર જે થતા હોય એમાં એની સાથે આપણા પોલીસ રમશે.
જી.
અને મેરેથોનમાં કોઈ પણ જાતનું રજિસ્ટ્રેશન નથી, એમાં ફ્રી ઇન્વિટેશન છે અને એની અંદર પહેલાં ત્રણ વ્યક્તિઓને પણ ઇનામ આપવામાં આવશે. તમામ ગેમની અંદર પ્રથમ ત્રણને મહેરબાન આપણા સાહેબ એસપી સાહેબ અને મોથલિયા સાહેબ અને જો શક્ય હશે તો આપણા ડીજીપી સાહેબ પણ એમને ઇનામ આપશે.
સર, જેને ભાગ લેવો હોય મેરેથોનમાં તેને ત્યાં પહોંચાડવા માટેની?
નહીં, મેરેથોન તો આપણું અહીંયા નહીં, મેરેથોન ભુજમાં એકમાં નથી, આપણા સમગ્ર જિલ્લાના તમામ તાલુકા લેવલે કે જ્યાં પોલીસ સ્ટેશનના મુખ્ય મુખ્ય મથકો છે એ તમામ જગ્યાએ મેરેથોનનું આયોજન કર્યું છે.
ભુજમાં.
એટલે આપણા જિલ્લામાં કોઈ વ્યક્તિ બાકી ના રહે મેરેથોનમાં ભાગ લેવાવાળી વ્યક્તિ, જેને ઉત્સાહ અને ઉમંગ છે એ ભાગ લઈ શકશે અને તમામ મેરેથોનમાં પહેલો, બીજો, ત્રીજો નંબર આપવામાં આવશે અને એને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે એવું આપણા એસપી સાહેબે જાહેરાત કરી. અને આપણા તમામ યુવાનો, ગ્રામ્યજનો, શહેરીજનો, વેપારીઓ અને એજન્સીઓને એક વધારે ઉત્સાહમાં વધારો થાય એ માટેનું પણ એક આયોજન છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.